ખેલ મહાકુંભ બે હજાર પચીસમાં ધરમપુર બેડમિન્ટન એસોસિએશનના ખેલાડીઓએ વલસાડ જિલ્લા સ્તરે ઉત્તમ પ્રદર્શન નોંધાવી રાજ્ય સ્તરે પસંદગી મેળવેલ છે. હેડ કોચ સુરેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ખેલાડીઓએ વિવિધ કેટેગરીમાં પ્રતિભા દેખાડી હતી. ગર્લ્સ you seventeen સિંગલમાં જૈની ચિરાગભાઈ પટેલ રનરઅપ રહી ચૂક્યા છે, જ્યારે ગર્લ્સ અંડર ફોર્ટીન સિંગલમાં બ્રિયોના બેઝિલ ગામઠીએ રનરઅપ સ્થાન મેળવ્યું હતું. બ્રોન્ઝ you fourteen સિંગલમાં દેવરાજ ગુપ્તાએ પાંચમું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. વયસ્ક ફોર્ટીન પ્લસ સિંગલ કેટેગરીમાં ચિરાગ પટેલ રનરઅપ રહ્યા હતા અને ચાલીસ પ્લસ ડબલ્યુમાં ચિરાગ પટેલ તથા ડીબીએ પ્રમુખ ગૌરવ દવે સિસોદિયાએ ત્રીજું સ્થાન મેળવ્યું હતું. ધરમપુર સ્પોર્ટ્સ સંકુલ ખાતે છેલ્લા ચાર વર્ષથી ડીબીએ મારફતે ગુણવત્તાસભર કોચિંગ અને સુવિધાઓ મળતા ખેલાડીઓ રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે સતત સફળતા મેળવી રહ્યા છે. ડીબીએ દ્વારા ખેલાડીઓને અભિવાદન સાથે ભવિષ્યમાં વધુ સિદ્ધિઓ મેળવે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.